બોલતા હતા, ઘણું બોલતા હતા, પણ ઊભા નતા જ રહેતા.
હમ.
અમારે અહીંયા ત્રીજી પેઢી ચાલી, પણ આ જગદીશ પંચાલ બધું તોડીને જતો રહ્યો.
કોણ હા જગદીશ કોણ હા જગદીશ પંચાલ?
જગદીશ પંચાલ.
કોણ છે કોણ?
અમારે
ધારાસભ્ય.
હે, એનું કામ શું હોય ધારાસભ્યનું? વોટ માગવા આવ્યા હતા?
આ બધું વેચી દીધું હોય ને, બધું વેચી દીધું આ.
હે, એવું.
અને હવે બિલ્ડિંગો બિલ્ડિંગો કહેવાનું કર્યું આ.
હમ.
અને એમ કીધું, અને હું જગદીશ પંચાલને મારા ઘરની છોડવા આજ અમારો વારો આવે ને કાલ એમનો વારો આવશે.
ભારતની ન્યાયપાલિકા પર વિશ્વાસ છે પૂરેપૂરો અને અમને જરૂર ન્યાય મળશે.
હાઈકોર્ટમાં કદાચ એ લોકો ના ચાલવા દે, અમને તો વિશ્વાસ છે હાઈકોર્ટ ઉપર ન્યાય મળશે, પણ કદાચ ના જવા દે તો ઉપર જઈશું, સુપ્રીમ છે, પછી એના પછી તો કોઈ છે નહીં, પણ પછી ઉપરવાળો તો છે.
હમ. હમ. હમ.
પણ લડત ચાલુ રાખશું એ 100% વસ્તુ સાચી.
બરોબર. તો તમે પણ અહીંયા આવ્યા છો અને તમારા મકાન આમાં હતા, પડી ગયા, અને શું કેટલા સમયથી અહીંયા રહેતા હતા?
60 વર્ષથી.
ઓહો હો. અને જેવા મકાનો પડ્યા ત્યારે શું થયું હતું? તમે સ્કૂલે હતા કે ઘરે જ હતા?
ઘરે જ.
હે, તો પડતા હતા તો તમે કોઈ બોલતા નતા?
બોલતા હતા, ઘણું બોલતા હતા, પણ ઊભા નતા જ રહેતા.
હમ.
અમારે અહીંયા ત્રીજી પેઢી ચાલી, પણ આ જગદીશ પંચાલ બધું તોડીને જતો રહ્યો.
કોણ હા જગદીશ કોણ હા જગદીશ પંચાલ?
જગદીશ પંચાલ.
કોણ છે કોણ?
અમારે
ધારાસભ્ય.
હે, એનું કામ શું હોય ધારાસભ્યનું? વોટ માગવા આવ્યા હતા?
આ બધું વેચી દીધું હોય ને, બધું વેચી દીધું આ.
હે, એવું.
અને હવે બિલ્ડિંગો બિલ્ડિંગો કહેવાનું કર્યું આ.
હમ.
અને એમ કીધું, અને હું જગદીશ પંચાલને મારા ઘરની છોડવા આજ અમારો વારો આવે ને કાલ એમનો વારો આવશે.
બોલો સાહેબ, એક વિચાર કરો તમે, એક કુમળા બાળકોને માનસ ઉપર શું અસર થઈ જાય આની?
ના ના, કોઈને મારવા કરવાની વાતો ના હોય મારવા. હા હા. હમ. હમ.
એક બાળકો અને એક અમારા બુજુર્ગ જે પોતાની ત્રીજી પેઢીને આ રસ્તે રખડતી જોઈ નથી શકતા, એટલે એ પછી આ આવી માનસિક ગુમાવી દે અને એલફેલ બોલે છે.
હમ. હા હા. હમ.
પણ સાહેબ અમે કહીએ છીએ કે અમે એવું નથી ઉચ્ચારણ કરતા, ના લાકડીવાળા નહીં, હવે તો અમે કલમવાળા થવા માંગીએ છીએ, પણ તમે અમે ભણવા દો તો કે આ છોકરા ઘરે જ છે ત્યારથી, કોઈ સ્કૂલની બસ નથી આવતી, કંઈ નથી આવતી, શું ભણીએ હવે?
ના ના, પહેલેથી રબારીઓ તો લાકડી વાળા કહેવાય જ એટલે. હે. હે,
આ ભણાઈને અમે આગળ લાવવા માંગીએ છીએ, પણ
બરોબર.
લાકડી લઈને તો અમે દેશ માટે બી લડ્યા છીએ,
અમને આવવા દો એમ નથી.
હમ.
હા
સૈનિકો માટે બી લડ્યા છીએ, કેમ એ નહીં દેખાતું?
ના, તમે તો તમારા માટે લડો.
હા, હવે લડવા સિવાય છૂટકો જ નથી ને.
હે.
લડવા પણ અમે કાયદામાં માનીએ છીએ.
હમ.
અહીંયા જે ડિમોલિશન થયું, આજે બી તમે જેટલા અધિકારી કે જેટલા પોલીસ કર્મચારી જોડે હતા એમને પૂછજો કે અમારો વ્યવહાર કેવો હતો,
હમ.
કેટલો સહકાર આપ્યો છે.
ના, વ્યવહારના કારણે જ આ બધું શક્ય છે. હા, બરોબર.
હા,
અમારો વ્યવહાર કેવો હતો એ ખાલી એમને પૂછો તો બી ખબર પડશે કે ના ભાઈ એમને કોઈ તકલીફ પડી નહીં.
હમ. હા હા.
પોલીસને ક્યાંય જરૂર નથી પડી ઊભું થવાની જ્યાં
હમ.
પોલીસ પછી આવી બી નહીં જોડે
બેઠી હતી ત્યાં,
હમ.
ડિમોલિશનમાં,
વાહ.
કેમ કે અમને ખબર હતી કે આ
પોલીસને આવવાની જરૂર બી
ના ના,
તોડે માનવ નથી.
નહીં પડી.
આવા મને કાયદા રીતે.
તો બી અમે સંયમતા એટલી રાખી કે અમે ભાઈ કાયદામાં જ માનીએ છીએ.
હમ. હમ. હમ.
શું પણ અમારી એક જ માંગ હતી કે ભાઈ અમને સમય આપો.
હા.
અમે હાથ જોડીને વિનંતી કરી છે, એટલા બધા ફોન કર્યા છે, એમએલએને બી કર્યા, કોર્પોરેટરને બી કર્યા, બધાને કર્યા.
હમ.
એક જ વિનંતી કે ભાઈ ટાઈમ અપાવો, ખાલી બીજું કંઈ જોતું નથી, ટાઈમ અપાવો અમને બસ.
હમ. હમ. આ પાછળ જય શ્રી રામનું બોર્ડ છે.
અમે તો હિન્દુવાદી છીએ.
લાઇટથી ઝગમગાય છે અને એ અડધું બાકી રાખ્યું છે કદાચ બતાવવા કે અમે જય શ્રી રામનું મકાન નથી તોડ્યું.
પ્યોર. હા હા, નથી તોડ્યું. હા,
તો આપણો ઓઢવ વિસ્તાર રબારી સમાજના લોકો અહીંયા વસવાટ કરે છે અને એમના પાસેથી આપણે જાણ્યું કે આ મકાનો કેમ પાડવામાં આવે છે અને ક્યાં સુધી લડત લડશે. જો આ વિડીયો અને સમાચાર જો તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચાર માટે જોડાયેલા રહો અમારી સાથે. આભાર.
Thank you.